ખંભાત શહેરમાં આવેલા સ્તંભ તીર્થ કોમ્પ્લેક્સ ખાતે ખંભાત વિભાગીય કચેરી તેમજ પેટલાદ વિભાગીય કચેરી અને ખંભાત તાલુકાના વીજ કર્મચારીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. વીજ કર્મચારીઓ તેમજ લાઇનમેનો માટે મેડિકલ ચેકઅપ યોજાયો. આપણા રોજિંદા જીવનમાં વીજળી એટલે ખૂબ અગત્યનું ઉપકરણ કહેવાય છે. જો લાઇટ ના હોય તો અંધકારમય જીવન બની જાય છે. ત્યારે આજે સમગ્ર દેશમાં હજારો વીજ કર્મચારીઓ સેવા આપી રહ્યા છે. ત્યારે ખંભાત શહેરમાં આવેલા સ્તંભ તીર્થ કોમ્પ્લેક્સ ખાતે ખંભાત તેમજ પેટલાદ વિભાગીય કચેરી તેમજ ખંભાત તાલુકાના કર્મચારીઓને પોતાની કામગીરી બદલ મોમેન્ટો આપી સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વીજ કર્મચારી રાત દિવસ, શિયાળો, ઉનાળો કે ચોમાસું હોય, પોતાનો જીવ જોખમમાં મૂકી નાગરિકોને અંધારાથી દૂર રાખી અને પ્રકાશ ફેલાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. વીજ કર્મચારીઓ તેમજ લાઇનમેનોને વીજ લાઇનોને સમારકામ તેમજ કેવી રીતે પોતાની તેમજ નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ કામ કરવું તે વિશે માહિતગાર કરવામાં આવ્યા.
ખાતે દરેક લાઇન સ્ટાફ મિત્રોને આપણે સલામતી દિવસની સાથે રાખીને ઉજવણી કરવાની છે. એના ઉપક્રમે આપણા ખંભાત ખાતે પેટલાદ વિભાગીય કચેરીના માર્ગદર્શન હેઠળ ખંભાત શહેર, ખંભાત ગ્રામ્ય, તારાપુર સબ ડિવિઝન અને ઉંદેલ સબ ડિવિઝનના
સમગ્ર પ્રોગ્રામ દરમિયાન કર્મચારીઓ તેમજ લાઇનમેનો માટે મેડિકલ ચેકઅપની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કાર્યપાલક ઇજનેર શ્રી પેટલાદ વિભાગીય કચેરી જીએસ પટેલ, કાર્યપાલક ઇજનેર શ્રી ખંભાત શહેર why are Patel, એસસી મકવાણા,
તમામ લાઇન સ્ટાફને એકત્રિત કરી અને આ કાર્યક્રમની ઉજવણીનું આયોજન કર્યું.
લાઇનમેન દિવસની ઉજવણી થઈ રહી છે, એમાં આજે મને સન્માન આપ્યું છે, એ બદલ એમજીવીસીએલ પરિવારના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર.
નાયબ ઇજનેર શ્રી ઉંદેલ ખંભાત ચાવડા સાહેબ, નાયબ ઇજનેર શ્રી ખંભાત ગ્રામ્ય કુમાર સાહેબ, જુનિયર ઇજનેર શ્રી તારાપુર બીડી પટેલ, એસએચઆર પેટલાદ ડિવિઝન તેમજ ખંભાતના મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ તેમજ ખંભાત નગરપાલિકા પ્રમુખ દીપ વિજયસિંહ પરમારની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો.
લાઇનમેન દિવસ છેલ્લા ચાર વર્ષથી ઉજવાઈ રહ્યો છે અને ખરેખર આપણા માટે બહુ પ્રાઉડની વાત છે. મેં કામ જોયું છે હમણાં છેલ્લા ચોમાસા દરમિયાન, તો એમજીવીસીએલ તરફથી ઘણી બધી તકલીફો સહન કરીને તાત્કાલિક કામ કરવામાં આવે છે, જેનું હું સાક્ષી છું. ઉદાહરણ તરીકે લાલ દરવાજા આગળ એક ઝાડ પડી ગયું હતું, એમાં ફોરેસ્ટની ટીમ આવી ને એનું કટિંગ કરતા ત્યારે વાયર પર એનું ઝાડખું પડ્યું અને તૂટી ગયું. તો મને બહુ નવાઈ લાગી, એટલા લગભગ ચારથી પાંચ મિનિટમાં વાયરમેન ત્યાં પહોંચી અને જે એને સમારકામ, એનું લાઇટ બંધ બધું કરી, બહુ ઘણી પ્રશંસાને પાત્ર કામ છે. એવા ઘણા આપણા આખા ક્ષેત્રમાં બહુ વરસાદ હતો એટલે કોઈ જગ્યાએ એટલા બધા કામ હતા, પણ દોડીને સમય મર્યાદામાં થતા. કદાચ એમજીવીસીએલ જોડે કમ્પ્લેનો આવતી હશે, એનાથી દસ ટકા અમારી ઓફિસમાં, મામલતદાર ઓફિસમાં પણ આવતી કે અહીંયા લાઈન વાયર પડી જાય છે. તો એ જે કામગીરી તમે યુદ્ધના ધોરણે કરતા હતા એ ખરેખર મહાન કામ કરતા હતા અને આવું નવું કામ કરીએ કરી અને સમાજની સેવાઓ અવિરતપણે કરશો તેવી આશા રાખું છું. અને આપના કુટુંબ અને બાળકો ખૂબ જ આગળ વધી અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે, આપનું પણ સ્વાસ્થ્ય સલામતી જળવાઈ રહે. આપ જ્યારે કોઈ પણ કામ કરતા હોય ત્યારે સુરક્ષાના સાધનો સાથે કરજો, કારણ કે આપની જિંદગી પણ એટલી જ કિંમતી છે જે પ્રજાની જોડે છે. અને ખરેખર ખૂબ સુંદર કામગીરી આપના દ્વારા થઈ રહી છે. મને એક વાત યાદ આવે છે કે ભાલ પ્રદેશ બાજુ લાઇનમેનનું કામ હતું અને મને જાણવા મળેલું કે ત્યાં ઘણા ઓછા સ્ટાફ હતો, પણ એ આપના તરફથી સંતુલન સાધી અને જે તુરંત કામગીરી કરવામાં આવતી હતી એ ખરેખર બિરદાવવા પાત્ર છે. અને આજરોજ મને આપને બિરદાવી અને આપનું અભિનંદન કરવાનો મોકો આપ્યો એ બદલ ફરી ફરી વખતે એમજીવીસીએલ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે સર, આપનો પરિચય?
મારું નામ જીએસ પટેલ, કાર્યપાલક ઇજનેર, પેટલાદ વિભાગીય કચેરી.
હવે આજે ખંભાત શહેરની અંદર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી આણંદ પેટલાદ વિભાગીય કચેરી લાઇનમેન દિવસ તથા સલામતી દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તો વિશે આપ શું સંદેશો આપવા માગો છો?
અમારો જે પેટા પેટલાદ પેટા પેટા પેટલાદ વિભાગીય કચેરી છે તેની અંદર ઉંદેલ, ખંભાત શહેર, ખંભાત ગ્રામ્ય તેમજ તારાપુર એ દરેક પેટા વિભાગીય કચેરીના લાઇન સ્ટાફની સલામતી અને એમનું સન્માન કરવા માટેનો પ્રોગ્રામ આજે ચાર માર્ચ જે સરકારે નક્કી કરેલો છે એ દિવસે અહીંયા નગરપાલિકા હોલમાં રાખેલ છે. તો એમણે જે અંદાજે એકસો પચાસ જે લાઇન સ્ટાફ છે એમનું આજે સન્માન કરવામાં આવ્યું, એમને મોમેન્ટો આપવામાં આવી, તેમજ આવતા ચોમાસામાં સલામતીની રીતે કામ કરે અને એમનું વીજ કરંટના અકસ્માતમાંથી નિવારી શકાય એ રીતે કામગીરી કરે એવું એમને સૂચનાઓ આપવામાં આવી અને દરેકને એ બાબતે સલામતીના નિયમોનું પાલન કરી અને કામગીરી કરવા માટે મામલતદાર સાહેબ તથા ચીફ ઓફિસર નગરપાલિકાના પ્રમુખશ્રીએ પણ એમનું સન્માન કર્યું.